નરેન્દ્ર મોદીએ સતત ત્રીજી વાર વડાપ્રધાન તરીકે શપથ લીધા. તેમની સાથે ઘણા કેબિનેટ મંત્રીઓએ પણ શપથ લીધા. પણ શું તમને ખબર છે કે પીએમ મોદીને કેટલી સેલેરી મળે છે અને તેને કઈ પ્રકારની સુવિધાઓ મળે છે? નમસ્કાર, ઝી મીડિયાના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું બંસી. ઘણા લોકો પીએમના તમામ કામને જાણે છે, પરંતુ પીએમને આપવામાં આવતી સેલેરી અને સુવિધાઓ વિશે દરેક જાણતા નથી. અહીં અમે તમને વડાપ્રધાનને મળતા પગાર ભથ્થા અને અન્ય સુવિધાઓ વિશે જણાવીશું. ભારતમાં વડાપ્રધાનનો પગાર દર મહિને એક લાખ છાસઠ હજાર રૂપિયા છે, જેમાં પચાસ હજાર રૂપિયાનો બેઝિક પગાર, ત્રણ હજાર રૂપિયાનું ખર્ચ ભથ્થું, પિસ્તાળીસ હજાર રૂપિયાનું સંસદીય ભથ્થું અને બે હજારનું દૈનિક ભથ્થું સામેલ છે. વડાપ્રધાનને ઉપલબ્ધ સુવિધાઓ વિશે વાત કરીએ તો તેમને સત્તાવાર સરકારી નિવાસસ્થાન, સ્પેશિયલ પ્રોટેક્શન ગ્રુપ એટલે કે એસપીજી સુરક્ષા, સરકારી વાહનો અને એરક્રાફ્ટની સુવિધા, આંતરરાષ્ટ્રીય પ્રવાસો માટે સરકાર તરફથી ભાડું, રહેઠાણ અને ખાવાનો ખર્ચ પણ મળે છે. ભારતમાં કોઈ વડાપ્રધાન બને તો તેને નિવૃત્તિ પછી પણ ઘણી સુવિધાઓ મળે છે. આ સુવિધાઓમાં સૌથી મહત્વની વાત એ છે કે પૂર્વ પીએમને પાંચ વર્ષ સુધી મફત સરકારી મકાન, વીજળી, પાણી અને એસપીજીની સુવિધા પણ મળે છે. તો શું તમને પીએમની સેલરી વિશે ખ્યાલ હતો? આવી જ જાણકારી માટે જોડાયેલા રહો ઝી મીડિયા સાથે. નમસ્કાર.